આદિશક્તિની આરાધનાના પર્વ નવલા નોરતાનો આજથી રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં પ્રારંભ થઈ ગયો છે. જોકે ખેલૈયાનો ઉત્સવ નવરાત્રી પહેલા જોવા મળ્યો તો વેરાવળ શ્રીજીનગર બે ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જાજરમાં નવરાત્રી મહોત્સવનું આશરે દસ વર્ષથી આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરભરમાં ઠેર ઠેર નવરાત્રી મહોત્સવના આયોજન કરાયા. અહીંયા નવે નવ દિવસ બાળાઓ જુદા જુદા રાસ રજૂ કરીને મા આદિશક્તિની આરાધના કરશે. અર્વાચીન પ્રાચીન ઐતિહાસિક નાટકો પણ નવરાત્રી દરમિયાન બાળાઓ કરશે.
શ્રીજીનગર એ વેરાવળના શ્રીજીનગર એક ખાતે અમે પંદર વર્ષથી નવદુર્ગા ગરબી મંડળનું આયોજન કરી કરીએ કરીએ છીએ, જેમાં હું આશરે ત્રણ વર્ષથી ભાગ લઉં છું. અહીં સંગીતના તાલે પ્રાચીન તથા અર્વાચીન ગરબાનું આયોજન થાય છે.
અમારે આ ગરબી મંડળ વેરાવળ ગામની સ્થાપના થઈ ત્યારથી છે અને આ ગરબી મંડળને અમે દર વર્ષે પ્રાચીન ગરબાથી હલાવી છીએ અને એકસો ને એકત્રીસ બાળાઓ છે. અને આ ગરબી મંડળમાં મારે સેવા આપવામાં છેતાલીસ વર્ષ થયા, બાજુમાં સંજયભાઈ, પરેશભાઈ, એમને બધાને ચાલીસ ચાલીસ વર્ષ થયા અને સો સભ્ય છે અમારા ગરબી મંડળમાં. એ બધાય ચાલીસ વર્ષ થયા સેવા આપે છે અને આ ગરબી મંડળ બધાના સાથ સહકારથી બહુ સારી રીતે ચાલે છે.
પંકજ ટીલાવત, Divyang News, Sapar Veraval, Rajkot.